ડીસા શહેરમાં નગરપાલિકા દ્વારા નિર્મિત નવા રસ્તાની કામગીરી હવે વિવાદોના વમળમાં ફસાઈ છે. સત્યમ ડેરીથી શુભમ પાર્ટી પ્લોટ તરફ જતો નવો માર્ગ એન્ટ્રી પોઈન્ટ પર જ અત્યંત સાંકડો બનાવી દેવાતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વહાલા દવલાની નીતિ અપનાવી કેટલાક વગદાર લોકોના પ્લોટ બચાવવા માટે રસ્તાની પહોળાઈ ઘટાડવામાં આવી હોવાના આક્ષેપો સાથે અડધો ડઝનથી વધુ સોસાયટીના રહીશોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે.
ડીસાના આ વિસ્તારમાં Swaminarayan society, Mandora park, green city અને બાલાજી બંગલોઝ જેવી અનેક સોસાયટીઓ માટે આ એકમાત્ર મુખ્ય માર્ગ છે. નગરપાલિકા દ્વારા અહીં રસ્તાનું કામ શરૂ કરાયું છે, પરંતુ શુભમ પાર્ટી પ્લોટ પાસે રસ્તો અચાનક સાંકડો કરી દેવાતા વાહન ચાલકોને, ખાસ કરીને શાળાએ જતા બાળકો માટે અકસ્માતનું જોખમ વધી ગયું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે માનતુજાર લોકોના હિત સાધવા પાલિકાએ રસ્તાના નકશા સાથે છેડછાડ કરી છે. આ મામલે રહીશોએ ચીફ ઓફિસર અને નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી ફૂટપાથ બનાવવા અને રોડને નિયમ મુજબ પહોળો કરવા માંગ કરી છે. જો વહેલી તકે યોગ્ય આયોજન નહીં થાય તો આગામી દિવસોમાં ચૂંટણી બહિષ્કાર જેવી કડક ચીમકી પણ રહીશો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ Deesa Patan highway Shubham party plot પાસે V N Mandora park, Swaminarayan society, green society, Krishna Vilas society તેમજ આજુબાજુના
સાનિધ્ય વિલાસ સોસાયટી, સાનિધ્ય વિલાસ સોસાયટી.
સાનિધ્ય વિલાસ સોસાયટી તેમજ આજુબાજુના શુભમ પાર્ટી પ્લોટના રહીશોએ આજ રોજ ડીસા નગરપાલિકામાં જે તાજેતરમાં રોડ બનાવવાનું કામગીરી જે ચાલુ કરી છે, જે કામગીરીમાં જે એન્ટ્રી કરતા સત્ય સત્યમ ડેરી પાસે જે એન્ટ્રી કર્યો છે તેનું મૂઢિયું એકદમ સાંકડું છે અને પાછળ આગળ જતા ચાલીસ ફૂટનો રસ્તો બનાવેલો છે, એટલે આવનાર સમયમાં આગળનું જે મૂઢિયું સાંકડું છે તેનો રસ્તો પહોળો કરી આપવા વિનંતી છે. તેમજ તેઓ આપણે સ્કૂલ નાના છોકરાની સ્કૂલ આવેલી છે, જો ભવિષ્યમાં સાંકડો રસ્તો થશે અને જો સ્કૂલના નાના ભૂલકાઓ ત્યાં ભણવા માટે આવે છે, કારણ કે મોટા મોટી ગંભીર પ્રશ્ન ભૂલકાઓ માટે છે, તેમના માટે કોઈ ફૂટપાથ માટે જવાનો કોઈ રસ્તો રાખેલો નથી અને અકસ્માત સેવાની પૂરેપૂરી ભય રહેલો છે. જેથી મારે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને વિનંતી છે કે એટલો રસ્તો જેટલો આગળ છે એટલો એટલો એન્ટ્રીમાં એટલો એટલો રસ્તો પહોળો કરવા આપવા વિનંતી છે. તેમજ ફૂટપાથ અમને બનાવી આપવા આપ સાહેબની વિનંતી છે.
ડીસાના પશ્ચિમ વિસ્તારમાં રસ્તાની નબળી અને પક્ષપાતી કામગીરીને લઈને જનતામાં ઉગ્ર અસંતોષ વ્યાપી ગયો છે. એક તરફ તંત્ર વિકાસના દાવા કરી રહ્યું છે, ત્યારે બીજી તરફ લોકોએ ટ્રાફિક અને સુરક્ષાને લઈને રસ્તા પર ઉતરવું પડ્યું છે. હવે જોવાનું એ રહેશે કે નાયબ કલેક્ટર આ મામલે હસ્તક્ષેપ કરી રસ્તાની પહોળાઈમાં સુધારો કરાવે છે કે પછી જનતાના રોષ વચ્ચે આ જ રીતે કામગીરી ચાલુ રહેશે.